હાલો બીજા આપણે જવાનું છે ને મંદિરે? હા નૈત્રી,
એક એક બંધ છે ને એક એક ખુલ્લી છે. પૂતળા ઉઠ ઉઠ, સાડા આઠ થઈ ગયા છે. હાલો,
હાલો હું મંદિરે જાઉં છું. ત્યાં આપે પ્રસાદી મંદિરે? શું આપે?
ત્યાં ગુંદી ગાંઠિયા હોય,
હમ
પછી દાળ હોય, શાક ભાત હોય, રોટલી હોય, દાળ ભાત હોય, બધું હોય.
હમ હમ બધું હમ હમ દર્શન કરવાના ને આપણે?
હા,
હમ પછી બીજું શું આપે?
બધું દાળ ભાત આપે.
ભાંગ? હમ
પહેલા આપણે દર્શન કરવાના.
હમ પછી ભાંગ પીવાની.
હા, પછી ભાગ.
હમ હેલો, ગુડ મોર્નિંગ, સીતારામ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજ મહાશિવરાત્રિનો મહાપર્વ અને જે સવારના પોરમાં નૈત્રીબેન ઉઠી ગયા છે.
મોર્નિંગ, સીતારામ, મહાદેવ, હર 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 મહાદેવ. સવારના નવ વાગી ગયા છે અને અમે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, દીવાબત્તી થઈ ગયા છે, નૈત્રીબેન પણ ઉઠી ગયા છે અને વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે છે મહાશિવરાત્રિ. તો પહેલાં તો બધાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન ભોળાનાથ બધાયની મનોકામના પૂરી કરે, બધાયને હાજર નરવા રાખે એવી અમારા તરફથી, અમારા પરિવાર તરફથી બધાને શુભેચ્છા. અને આજે છે પાછી મારા સાસુની તિથિ છે, એટલે મારા જેઠના ઘરે જમવા જવાનું છે, પ્રસાદ લેવાની છે, મારા નણંદને બધે આવવાના છે અને મંદિરે દર્શન કરવા પણ જવાનું છે. તો આજનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે. જોકે આજે તો બધા જવાના જ હોય દર્શન કરવા, બધે ગામે ગામ મંદિરે પૂજા થતી હોય ભોળાનાથની, મહાશિવરાત્રિ છે એટલે. જો કન્ટિન્યુ.
હું માથું ધોઈ દઉં
મારે નથી ધોવું માથું, શરદી છે.
તો દીને નવડાવી દો. હાલો ખાલી પછી મને ટાઈમ લાગે તો મેં નાહી લઉં.
હજી વાર છે દીકરા. તું નાહી લે ને પહેલાં, નાની છે ને તું તો પહેલાં નાહી લે, પછી હું નાહી લઈશ.
ના બેટા, મારો દીકરો છે. આ તો આ તો મારો દીકરો છે.
હે દીકરો?
એને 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 દીબા કરવા પડશે, દીબા.
હા, હે
અરે આ આ નાવા કેમ ખા હે લેવા
હે હે હું મારવાનું ના હોય એમાં, મારવાનું થોડી હોય એમાં કંઈ.
એમાં એમાં તો મારવું જ પડે. સીધા લેજો. હાલો
નૈત્રીબેન અમારા નાહીને આવી ગયા છે ને હવે તૈયાર થાય હમણાં. તૈયાર થઈને પછી અમારે જવાનું મંદિરે દર્શન કરવા જવાનું.
મંદિરે.
પ્લાસ્ટિક પ્લોટમાં, પ્લાસ્ટિક પ્લોટમાં
હા, કણકિયા પ્લોટ, કણકિયા પ્લોટ, કણકિયા પ્લોટમાં જવાનું.
કર કર ત્યાં કાઢે.
તારે ચિપ્સ ખાવી છે તો કોણ બનાવી દે ચિપ્સ?
પપ્પા
પપ્પા બનાવી દેશે. લાઈ હું બનાવી દઉં.
નહીં, પપ્પા મને આવી.
અત્યારે જો દસ સવા દસ વાગી ગયા છે અને નૈત્રીબેનને નાસ્તામાં હજી કંઈ ખાધું નથી ઉઠીને, એટલે એ કે મારે ચિપ્સ ખાવી છે. એટલે જો બેન તૈયાર બેસી ગયા છે માથે રાહ જોઈને, અને એના પપ્પા અહીં એના માટે ચિપ્સ બનાવે છે. જો બધા
એ તો આટલું ખુલી જ જાય.
આ કેવા કપડાં પહેર્યા છે આજે?
અને ઓલા શિવરાત્રી છે એટલે
શિવરાત્રી છે એટલે આવા પહેર્યા. કેવા લાગે છે?
સાંભળેજો બેન.
મસ્ત ના બેન છાટા ઉડે નહીં. જો હવે ચીપ્સ તળે તાર પપ્પા.
પપ્પા મને નાખી.
આય
ના કપડા કેવા લાગે હે? પેટ કરી કેજો. તિમલા
તિલક કર્યું, તિલક જો. કે
બધાય ભાંગ પીવાની. મારી દીકરી ડાય ડાય, આ મારી દીકરી, આ મારી દીકરી, મારી બેટી, આ મારી દીકરી છે.
શું ખાવ છો નૈત્રી બેન?
ચિપ્સ.
ચિપ્સ ખાવ છો અને ભેગી આ ટેટી હોતી.
હા. હા.
આજે આવું નાસ્તામાં ખાવું છે એમ ને? શિવરાત્રી રહ્યા છો તમે?
અને પછી
હે હજી વાર છે, તમે જઈ આવો ને, મારે થોડુંક કામ છે હજી. ઠંડી રોટલી વધી હતી તો પછી આ રોટલી છે ને આ તળેલી બહુ જ ભાવે, નૈત્રી પપ્પાને ભાવે, નૈત્રીને ભાવે. મેં કીધું લાવ તળીને ડબરો ભરીને રાખી દે. અને બાઈ બધી જાય છે જો મંદિરે, એટલે અમારે હજી થોડીક વાર છે, એટલે અમે હમણાં મંદિરે દર્શન કરી આવીએ, ભોળાનાથને પ્રસન્ન કરી આવીએ આજે.
જો મહાદેવના મંદિરે આવી ગયા છે બધા. અહીંયા ભક્તોની ભીડ છે આજે શિવરાત્રી, અને ભક્તોની ભીડ થઈ ગઈ છે. અને બધા અમારા જો આ શેરીના બધા અમારા અહીંયા અત્યારે ગોઠવાઈ ગયા છે, લાઈનમાં વારો આવે છે. અને મહાદેવના દર્શન પણ કરી લ્યો બધા. મહાદેવ હર ભોળિયાનાથ બિરાજે છે અને અંદર પૂજા થઈ રહી છે, પાઠ થઈ રહ્યા છે. નૈત્રી
મહાદેવ કહીને મહાદેવ.
હાલ ભાંગ પીવડાવું, હાલ.
वहां पे नहीं चढ़ाते, नहीं चढ़ाते यार, तो कपड़े गीले हो जाएंगे, खराब हो जाएगा यहाँ पे।
હાલો નૈત્રીબેન, હાલો આરતી કરી લ્યો ભગવાનની. નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. પોણા બાર વાગ્યા છે અને જમવાની તૈયારી થઈ રહી છે. ફરાળ છે, સૂકી ભાજીની તૈયારી થાય છે અત્યારે.
પછી મારા જેઠની ઘરે મંદિરે ગયા હતા, દર્શન કરીને સીધા અહીંયા આવ્યા છીએ. અને મને જો આ કામ બટેટા સુધારવાનું સોંપી દીધું છે, એટલે મેં બટેટા સુધાર નાખ્યા છે અને હવે ભાભી વઘાર કરે છે. ખાવી હોય એ આવી જજો, ઉગી જજો. સૂકી ભાજી કોને કોને સૂકી ભાજી ભાવે છે કોમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ.
કમેન્ટ કરીને કહેજો. ગુડો ગુડા ગુડા.
મરચા નો તળ્યા
પછી ઓમાં તરવાની.
ઠેક પૂરીના છાણા.
હા.
હજી પાવું.
શું ખાવું હે? જો આ ફરાળી કઢી બનાવી છે, અમારા બબ્બેનને ફરાળી કઢી ખાવી હતી એટલે એના માટે સ્પેશિયલ કઢી અને આ ગરમા ગરમ પૂરી ઉતરે છે રાજગરાના લોટની.
ભલે ના પડે.
આજે તો ફરાળ હોય એટલે આવું જ બધું હોય, સૂકી ભાજી. હા તે હાલે, એમાં કઈ વાંધો નહીં. શ્રીખંડને જોઈને જીરવાતું નથી ઓલી.
હે નૈત્રી, મરચું ખાવ?
હા,
મરચું નથી ખાવું?
હાલે લઈ ના
હા, એને આઈસ્ક્રીમ લાગે ને, એને એમ કે આઈસ્ક્રીમ છે.
હાલે, ચમચીથી ખાવાનું, હાથેથી નહીં.
જો આ થાળી તૈયાર છે અને અમારા નેત્રીબેન બેસી ગયા છે, એના પપ્પાએ બેસી ગયા છે.
એટલે પૂરી ખાતી જાજો.
હાલો બધે ફરાળ કરવા.
હાલ ખાવી પૂરી?
જો સાડા બાર વાગી ગયા છે અને અમે બધે ફરાળ કરવા બેસી ગયા છીએ.
હા
એટલે હું તો નથી બેઠી હજી, આ બેઠા છે અમારે.
હાલો.
ન જમવાનું હોય ને તો બે વાગ્યા લગી ભૂખ ન લાગે, જમવાનું હોય ને તો બાર વાગ્યા ઘોડે ચડીને આવે.
હો
ઓર એનું કામકાજ એવું છે. એટલું તો ખાલી શ્રીખંડ જ ખાસ, પૂરી ખાજે હો.
ના ના, પૂરી શ્રીખંડ ખાઈ
તમને આ ચેવડો તો નથી જોતો.
કાને.
અને દીપ્તિ અમારે જો એક્સપર્ટ છે પીરસવામાં.
હાલે, એ જે આવ્યું હમણાં આવશે અહીંયા.
થોડામાં પૂરી ખાય છે ગરમા ગરમ. કોણ આવ્યું?
આમ ચૂરી પાચુરી ગરમ મસાલા પાણી પૂરી S T O P stop.
આમ ચૂડી ચપ્પા ચૂડી ગરમ મસાલા પાણી S T O P.
અમે આ ધર્મ
Stop. Statue.
સંજયભાઈ જમવા આવી ગયા છે, હજી બીજા બધા બાકી છે.
જો બપોરના અઢી વાગી ગયા છે અને અમે જમીને આવતા રહ્યા છીએ મારા જેઠના ઘરેથી. અને જો આને બગાસા ઉપર બગાસા આવે છે અને એક નીંદર તો અહીંયા કરી લીધી છે, કારણ કે જમીને હુઈ ગયા હતા અને હવે હુઈ જ જવું છે અમારે. કાં નેત્રી?
કેન ચડે છે કેન, હવે જમતા નથી ને જયમાં નહીં ન રહે, એ ન મેળ આવે.
પાછું શ્રીખંડ જમતા નથી ને જમવાનું પાછું શ્રીખંડ ખાધું એટલે હવે ઘેન ચડશે જોરદાર.
આપણા કામની વાત નથી આ બધી.
હાલો તો હવે હુઈ જ જાય. હાલો નેત્રીબેન, હાલો નેત્રીબેન જાય છે અમારા પાછળ.
ભાંગ પીધી પાછી, ભાંગ પીધી
જો આ પાછી ભાંગ પીધી છે. હા છે, ભાંગ પીધી છે એટલે એ તો હવે ઘેનમાં હમણાં ઢૂમ થઈ જવાના છે બધે.
હારી.
પોણા છ થઈ ગયા છે અને બેનને પાંચ વાગે
એ એ
યો
ઉઠાડ્યા છે.
એ નથી કંઈ કરવું મારે, એ હમણાં કર્યો તે ચાંદ લોહી.
અને બેનના હાથમાં જો આ શિંગારની શીશી આવી ગઈ હતી એટલે પોતે ચાંદલો કરી લીધો છે અને મારું કપાળ રંગી દીધું છે. આમ જો, જો નેત્રી છે ને આખી જો રંગાઈ ગઈ, જો મને રંગી દીધી.
મને એમ નહીં. હર હર મહાદેવ, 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 જય મા. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
થાકી જાહો, થાકી જા.
ટીચર કે ને એમ તારે નહીં બોલવાનું હો.
હા, એમ ખાલી તારે ફરજ બોલવાનું.
ટીચર ઈ ટીચર છે.
ચકલી કેમ ઉડે? ફોર. કાગડો કેમ ઉડે? ફોર. કોયલ કેમ ઉડે? ફોર. પોપટ કેમ ઉડે? ફોર.
ગાય ઉડે?
નો નો હું તમને બેને આંબુરું જાઉં શીખવાડ. અરે તું આયા બેહી જા કે બાજુમાં. હાલો ને પલોઠી વાળો હાલો.
હા, બસ પલોઠી વાર લ્યો, પલોઠી વાર દીધલું.
હા.
સલાહ સૂચન ચાલે દેતી નૈત્રી બેન ને.
હાલો આંબુલું જાંબુલું, આંબુલું જાંબુલું, કેરીને કોથીમડું, દાદા મોદર મોડિયા, પાણીના જાડા.
ઓલો કરે તો કરે.
ઘરમાં કોઈ લે લાગી જાય બધા.
ટકા ફટકા હે એકાબીજાના. હાલો નૈત્રીબેન, તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ.
બોલો.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો,
એ જરૂરથી કહેજો, કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય, સીતારામ સીતારામ.
બાય બાય બાય, સીતારામ.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં.